સામાન્ય રીતે તહેવાર આવે એટલે શાળાના વિદ્યાર્થીઓ રજાની રાહ જોતા હોય છે, પરંતુ Ahmedabad ની SS ડીવાઈન સ્કૂલના વિદ્યાર્થીઓએ રક્ષાબંધન નિમિત્તે પર્યાવરણના રક્ષણ અંગે સભાન થઈ તહેવારની ઉજવણી કરી. વિદ્યાર્થીઓએ 7 દિવસની મહેનત કરીને 661 ફૂટની લાંબી રાખડી તૈયાર કરી છે. વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી રાખડીમાં 100થી વધારે સુવિચાર અને 208 ચિત્રો પ્રદર્શિત કરવામાં આવ્યા છે.
મારી આખી આ ટીમ છેલ્લા 7 દિવસથી આ રાખડીના એક પર્યાવરણ બચાવવાના હેતુથી બનાવી રહ્યા છીએ. મારી ટીમમાં મારા બાળકો ખાસ, જેમાં અમે પોતાની એક અંદરની એક આગવી સૂઝથી જે આપણું પર્યાવરણને જે અત્યારે તકલીફ થઈ રહી છે એને બચાવવા માટેનો જે Message તૈયાર કર્યો છે. સતત 7 દિવસથી મહેનત કરી રહ્યા છે.
જે રીતે બહેન ભાઈની રક્ષા કાજે રાખડી બાંધે છે, તેમ SS ડીવાઈન સ્કૂલના વિદ્યાર્થીઓ રક્ષાબંધનના દિવસે રેલી કાઢી સાયન્સ સિટીના ડિવાઈડર પરના વૃક્ષોને રાખડી બાંધશે અને વૃક્ષોનું રક્ષણ કરવાનો સંકલ્પ કરશે.
પણ રાખડી કોઈ માનવીના હાથમાં કઈ રીતે નથી લગાડવાની. આ રાખડીનો ઉદ્દેશ આપણો એ છે કે આપણા જે પર્યાવરણની અંદર ઝાડની જે આજે તારીખમાં તાતી જરૂર છે એ ઝાડને બચાવવા સ્વરૂપે આ આટલી લાંબી રાખડી બનાવી છે. આ લાંબી રાખડી આપણે સાયન્સ સિટી રોડના ડિવાઈડર ઉપર સરઘસ રૂપે અહીંથી નીકળી અને ત્યાં વૃક્ષોને આપણે ટાઈઅપ કરવાના છીએ અને એક પ્રતિજ્ઞા લેવાના છીએ કે જીવન દરમિયાન અમે જેવી રીતે બેન એક ભાઈને એક પોતાના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે, એવી રીતે અમે લાઈફ ટાઈમ વૃક્ષો ઉછેરીશું અને જતન કરીશું, એના માટે પૂરેપૂરી મહેનત કરીશું.
રાખડીના માધ્યમ દ્વારા સ્કૂલ તરફથી બાળકોના શૈક્ષણિક વિકાસની સાથે સાથે જીવનના વિકાસને શીખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, જે એક પ્રશંસનીય બાબત છે. કેમેરામેન કિશન સણોલ સાથે મયુર માકડિયા, VTV, Ahmedabad.